નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તમે પણ ચા ફરી ગરમ કરીને પીવો છો તો સાવધાન થઈ જજો. શિયાળો હોય કે ઉનાળો, ચા પ્રત્યેનો પ્રેમ ક્યારે ઓછો થતો નથી. ચા સવારથી સાંજ સુધી સતત રહે છે, પરંતુ આ ઋતુમાં ચા ઘણીવાર મૂકતાની સાથે જ ઠંડી થઈ જાય છે. તેવી કેટલાક લોકો તેને ફરીથી ગરમ કરીને પીવે છે. આ ખૂબ જ સામાન્ય છે, કારણ કે ચા 5થી 10 મિનિટમાં ઠંડી થઈ જાય છે. જો તમે પણ ચા ફરીથી ગરમ કરો છો તો હવે આવું કરવાનું બંધ કરો. ચા ફરીથી ગરમ કરવીની નુકસાનકારક હોઈ શકે છે. તો જો તમે દરરોજ આ કરો છો તો તમે તમારા શરીરના ફેરફારો અનુભવી શકો છો. નિષ્ણાતો જણાવે છે કે જો તમે ચા ફરીથી ગરમ કરો છો તો તમે ધીમે ધીમે ઝેર પી રહ્યા છો. આ ચામાં એન્ટીઓક્સિડન્ટોને ઘટાડે છે અને તેના ટેનિન પ્રમાણ વધારે છે. આ સ્વાદમાં ફેરફાર કરે છે અને એસિડિટી તરફ દોરી શકે છે. વધુમાં તે ગેસ જેવી પેટની સમસ્યાનું કારણ બની શકે છે. દૂધની ચાને ફરીથી ગરમ કરવાથી બેક્ટેરિયા વધી શકે છે, જેનાથી પેટ ખરાબ થવાનું જોખમ વધી શકે છે. તેથી તાજી ચા પીવી શ્રેષ્ઠ છે. જો કે તમે તેને 10 મિનિટની અંદર ફરીથી ગરમ કરી શકો છો તો તે નીચેની આડઅસરો કરી શકે છે. ચાને ફરીથી ગરમ કરવાથી તેના પર એન્ટીઓક્સિડન્ટના નાશ થાય છે અને તે હાનિકારક બની જાય છે. ચાને ઠંડુ કર્યા પછી ફરીથી ગરમ કરવાથી ટેનિન ઓક્સિડાઇઝ થઈ શકે છે, જેના પરિણામે સ્વાદ કડવો બને છે. જી હા મિત્રો, તો ટેનિનને વધારા પેટમાં એસિડિટી, ગેસ, હાર્ટબર્ન અને પાચન સમસ્યાનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.